બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
Sagar.
હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. વ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી. હે વ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. હે આનંદ ઉમંગ.
જય શ્રી કૃષ્ણ. વિશ્વ હિન્દુ પરિષદના આમંત્રણને માન આપી પધારેલ સર્વ ધર્મપ્રેમી જનતાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આ વખતે ન ભૂતો ન ભવિષ્યતિ એવી જન્માષ્ટમી જન્મ મહોત્સવ ઉજવાય એના માટે સર્વ નગરજનો જે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે તે આપ જોઈ રહ્યા છો. હળવદમાં શેરીએ શેરીએ કહેવાય ને કે અત્યારે કૃષ્ણ જન્મ મહોત્સવની તૈયારીઓ થઈ રહી છે અને લોકો કહેવાય ને કે પતાકડા શણગારી રહ્યા છે, ધ્વજા તો લહેરાઈ રહી છે. પછી ઘરે ઘરે કૃષ્ણ જન્મ મહોત્સવ ઉજવાય એના માટે ગીતાના વિચારો પહોંચાડી રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો કે આ વખતે ઉત્સાહ પણ કેટલો અનેરો જોવા મળી રહ્યો છે. આજે સામાન્ય કયા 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 પ્રકારના આયોજન કરશું, કેવા પ્લોટો રાખશું, એના માટે એક મિટિંગનું આયોજન કર્યું છે. એનામાં પણ અત્યારે હળવદની સર્વ ધર્મપ્રેમી જનતાઓ ઉમટી પડી છે એ તો આપ જોઈ રહ્યા છો.
પરિષદ પ્રેરિત જન્માષ્ટમી મહોત્સવ સમિતિ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ હળવદ પ્રખંડ દ્વારા એક હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું અને આગામી કાર્યક્રમ જન્માષ્ટમી અને વિશ્વ હિન્દુ સ્થાપના દિનની આયોજનની રૂપરેખા તૈયાર કરવા અને જે ષષ્ઠી પૂર્તિ વર્ષ વિશ્વ હિન્દુ પરિષદનું ચાલી રહ્યું છે તે ષષ્ઠી પૂર્તિ વર્ષના કાર્યક્રમ કઈ રીતે કરવા એના એક આયોજન કરવામાં આવ્યું.
રાઘવેન્દ્ર સરકારના દરબારમાં ઉપસ્થિત થયા હોય એવી દિવ્યતાનો અનુભવ કરીએ. આપણી વચ્ચે આપણા હળવદ શહેરની આધ્યાત્મિક ધરોહરને જનતા જનાર્દનના હૈયામાં ઉજાગર રાખનાર બંને મહાપુરુષો, કવાડિયા પ્રભુચરણ આશ્રમથી હનુમાનજી દાદાના પરમ ઉપાસક અને હનુમાનજી દાદાના પરમ કૃપાપાત્ર વરિષ્ઠ વ્યક્તિત્વ એવા પ્રભુચરણદાસજી મહારાજ ઉપસ્થિત છે. એ જ રીતે આપણા ગ્રામ દેવતા લક્ષ્મીનારાયણ દેવના દ્વારેથી પૂજ્ય દીપકરામદાસજી મહારાજ ઉપસ્થિત છે. બંને મહાપુરુષોના ચરણોમાં વંદન કરું છું. અમારે નાના સ્વામી બ્રહ્મદર્શન સ્વામી, ભાવેશભાઈ, માલમપરા સાહેબ, સોની સાહેબ, અશ્વિનભાઈ, આ બધા જ આપણા અદના આદમીઓને હું હૃદયથી અભિનંદન આપું છું. સૌ સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત છે, સૌ હળવદ શહેરના આગેવાનો ઉપસ્થિત છે, રાષ્ટ્રભાવને વરેલા આપ સૌ કોઈ જ્યારે અહીં એકત્રિત અને ઉપસ્થિત છો ત્યારે વાત છે વિશ્વ હિન્દુ પરિષદ 60-60 વર્ષ પરિપૂર્ણ કરી રહી છે. ષષ્ઠી પૂર્તિ ઉત્સવ કહેવાય. માણસ 60 વર્ષ પૂરા કરે એટલે એને દેવતાઓ આશીર્વાદ આપે કે તમે જીવનનો સાચો આનંદ માણ્યો, તમે જીવનનો સારો લાભ લીધો. વ્યક્તિની આયુષ્યમાં 60 વર્ષ બહુ મહત્વનું સોપાન ભજવે છે. ત્યારે મને કહેવા દો કે વિશ્વ હિન્દુ પરિષદે દેશ અને દુનિયાના ખૂણે ખૂણે હિન્દુઓને જે નવી ચેતના આપવાનું કામ કર્યું છે ને, એ 60 વર્ષ નહીં બાપ, એ 60 લાખ વર્ષની મહેનત હોય ને એટલો આનંદ આ હિન્દુ સમાજને અસ્મિતા આપી, આપણને જગાડ્યા. આજથી હું તો હાવ નાનો હતો તો આ ગોખાઈ ગયેલું, હું તો ઘડીએ ઘડીએ બોલ બોલ કરતો. એમાં બે ત્રણ જણા એ બાજવાનું થયેલું મને કે આમ કેમ બોલ બોલ કરો? મેં કીધું આ તો મને મગજમાં કરી ગયું, હું તો બોલું છું. ઈ કે તમને તમારું ગર્વ હોય, તમને અમારું ગર્વ નહીં હોય. મેં કીધું તમે તમારું રાખો ને અમે અમારું રાખીએ. અમે તો અમારું ભૂલી ન જઈને એના માટે આ સૂત્ર છે કે ગર્વ સે કહો હમ હિન્દુ હે. આ જે આપણને સૂત્ર છે ને.